ઉપલેટામાં કિંગ સ્ટાર અને કેજીએન ગ્રુપ દ્વારા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ યુવાન અને બાળકો દ્વારા ત્રણ માસ અગાઉથી રાત દિવસ મહેનત કરી કલાત્મક તાજિયા બનાવવામાં આવતા હોય છે તમામ તાજિયા બનાવનાર તાજિયા ટીમની અથાગ મહેનતને માન આપી કિંગ સ્ટાર ગ્રુપ અને કેશિયન ગ્રુપ દ્વારા તેઓના વર્ષે મોહરમ માસ દરમિયાન રાત દિવસ એક કરી ખૂબ જ પરિશ્રમથી બનાવવામાં આવેલ કલાત્મક તાજિયા માટે દરેક તાજિયા ટીમને ગિફ્ટ આપી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાને જાળવી રાખવા તમામ તહેવારોમાં મુસ્લિમ સમાજની સાથે રહેનારા હિન્દુ સમાજના વિવિધ આગેવાન પૂર્વ નગરપાલિકા પ્રમુખ હાજર રહેલ તમામ રાષ્ટ્રીય સામાજિક આગેવાન સહિતનાઓનું બંને ગ્રુપ દ્વારા આમંત્રિત મહેમાનોને પણ સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું આ કાર્યક્રમને સફળ બનાવવા કિંગ સુપરસ્ટાર સ્ટાર રજાક ઓસમાન હિંગોરા કેજીન ગ્રુપ પ્રમુખ બોધુભાઈ સલીમભાઈ દ્વારા જહેમત ઉઠાવી હતી અસલામુ અલયકુમ મારું નામ અબ્દુલ કાદિર બાપુ યાસીન બાપુ નાગાણી ના ઇનામ વિતરણનો પ્રોગ્રામ કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીન ગ્રુપ તરફથી છેલ્લા દસ થી બાર વર્ષથી કરવામાં આવેલ છે તેમાં તમામ તાજિયા કમ્યુનિટીને ઇનામ દેવામાં આવે છે કે તમામ હિન્દુ મુસ્લિમ અમને સાથ સગર આપે છે ના પ્રોગ્રામ કਾਮયબ થાય છે એ બીજા દિવસ નિયત રાખવામાં આવેલ છે એટલે તમામનો અમે આભાર માનીએ છીએ બરાબર વિપુલ ધમીચનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે